માંડવી Maska સીમમાંથી દબાણો દૂર કરવા મામલતદાર કચેરીથી માંગ કરાઈ. માંડવી Maska સીમમાં ગેરકાયદેસર દબાણ આવેલા છે. આ દબાણો કઈ રીતે તંત્ર દ્વારા મંજૂર કરાયા તે સમજાતું નથી. સ્થાનિક અગ્રણી વિશ્રામભાઈએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે સરકારની કરોડોની જમીન પર આજે દબાણો થાય, જો કોઈને શેહ શરમ રાખ્યા વગર કાર્યવાહી કરવામાં આવે તો સરકારની કરોડોની જમીન મુક્ત કરાવી શકાય તેમ છે. ગૌચર જમીનો પર દબાણો થઈ ચૂક્યા હોવાની વાતને દુઃખદ ગણાવી હતી.
મહારાજશ્રી, સૌથી પહેલાં વાત કરું, આપને ખબર હશે કે હમણાં આજથી બાર મહિના પહેલાં મામલતદાર કચેરી દ્વારા જ અહીંયા નાના નાના વર્ગના માણસો હતા, એમના દબાણો તોડી નાખવામાં આવેલા. એ હજી દોઢ વર્ષ થયા એની ઝૂંપડામાં એમને એમ કંતાન બાંધીને રહે છે. જ્યારે માંડવી સીમની અંદર અને Maska સીમમાં એવા અનેક વાડાઓ આવેલા છે જે કોઈ પણ જાતના આધાર વગરના વાડા હતા, જે પહેલાં વાડાની રીતે વેચાતા હતા. પછી ખબર નહીં એમાં કલેક્ટર સાહેબના ક્યાંથી એમને કોઈ લોકોને ઓર્ડર મળી ગયા, એના બે નંબર બની ગયા, એને લાઇટો મળી ગઈ છે અને એવા વાડા આજે વારમાં વેચાય છે. કરોડોની કિંમતી જમીન મોટા મોટા લોકો પચાવી પાડી છે, પરંતુ નાના માણસોને સો વાર જમીન અહીંયા મળતી નથી. આ તમે જોજો ત્યાં બિચારા હજી દોઢથી બે વર્ષ થયા એ લોકો એમને એમ પડ્યા છે. એટલે આ એક વિચારવા જેવી વાત છે. ગરીબ વ્યક્તિ કોઈ સો વાર દબાણ કરે કે પોતે ઝૂંપડું બાંધીને રહેતો હોય તો તો ઠીક છે, પણ મોટા મોટા બે બે હજાર વારના મોટા મોટા વાડાઓ એ કેવી રીતે ખબર નહીં એમને તો સચિવાલયમાંથી મંજૂર કરાવી હોય તો ક્યાંથી મંજૂર કરાવી આવે છે. એવા વાડાઓ ઘણા બધા છે માંડવી સીમમાં. જો તટસ્થ તપાસ કરવામાં આવે તો સરકારની કરોડોની જમીન છે એ સરકારને મળે એવી પરિસ્થિતિ છે. એમાં ગૌચર જમીન, અહીંયા મસ્કાની ગૌચર જમીન જો તમને ક્યાં દેખાશે જ નહીં. ગમે અહીંયા ક્યાં ને કેવી રીતે સીટમાં બેસી જાય છે. નાના માણસને એક ટુકડો સીટમાં બેસાડવા માટે કેટલી પ્રોસિજર કરવી પડશે એની તો કોઈ શક્ય જ નથી એના માટે જમીન સીટમાં બેસાડવી. પરંતુ જે મોટા મોટા વ્યક્તિઓ છે એની સીટ પણ મળી જાય છે, એ જમીનનો સીટમાં પણ બેસી જાય છે. વ્યવસ્થિત રીતે એક તંત્ર આખે આખું ચાલી રહ્યું છે. નાના માણસને કોઈ અહીંયા સાંભળવા તૈયાર નથી. માત્ર જે મોટા છે એ લોકો એની સીટો નીકળી આવે છે, જૂની સીટો સીટમાં બેસી જાય છે જમીનો. પરંતુ તંત્ર દ્વારા કાર્યવાહી થાય છે એવું નથી, થાય છે. નાના માણસો છે બિચારા, એના ઉપર સો ટકા કાર્યવાહી થાય છે, પરંતુ જે મોટા વ્યક્તિઓ છે રાજકીય રીતે સાઠગાંઠ ધરાવે છે એ લોકો ઉપર કાર્યવાહી નથી થતી. નાના માણસને તો તમે જોજો હમણાં ઘણા ઉપર થાય છે. પણ હકીકતે સરકારશ્રીએ અને તંત્રે નિષ્પક્ષતાથી જ્યાં જ્યાં દબાણો છે એના ઉપર કોઈ પણ જાતની સેહશરમ રાખ્યા વગર તપાસ કરી અને દબાણો ખુલ્લા કરવા જોઈએ.